કચ્છના મુન્દ્રામાંથી પાંચ કિલો ગાંજા સાથે એક શખ્સ ઝડપાયો, કુરિયર મારફતે હેરાફેરીનો પર્દાફાશ. કચ્છના મુન્દ્રા ખાતે પોલીસે એક સફળ કાર્યવાહીમાં નશાકારક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી છે. આ વ્યક્તિએ પ્રતિબંધિત ગાંજો મંગાવવા માટે કુરિયર સેવાનો ઉપયોગ કર્યો હોવાનું બહાર આવ્યું છે. બાતમીને આધારે પોલીસે દરોડો પાડી પાંચ કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે, જે દર્શાવે છે કે માદક દ્રવ્યોના સોદાગરો હવે હેરાફેરી માટે નવી પદ્ધતિઓ અપનાવી રહ્યા છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે આરોપી પાસેથી ગાંજા ઉપરાંત ગુનામાં વપરાયેલું એક મોટરસાયકલ અને એક ચલિત વાર્તાલાપ યંત્ર પણ જપ્ત કર્યા છે. પોલીસ દ્વારા કબજે લેવામાં આવેલા ગાંજા અને અન્ય સામાનની કુલ કિંમત સિત્યોતેર હજાર છસો વીસ રૂપિયા આંકવામાં આવી છે. આ ઘટનાએ કચ્છના સંવેદનશીલ દરિયાકાંઠાના વિસ્તારમાં નશીલા પદાર્થોની હેરફેરને રોકવા માટે સુરક્ષા સંસ્થાઓ સમક્ષ નવા પડકારો ઊભા કર્યા છે. હાલમાં પોલીસે આરોપી વિરુદ્ધ Narcotics Drugs and Psychotropic Substance અધિનિયમ હેઠળ ગુનો નોંધી તેની વિધિવત ધરપકડ કરી છે. આ ગાંજાનો જથ્થો ક્યાંથી અને કોની પાસેથી મંગાવવામાં આવ્યો હતો, તેમજ આ સમગ્ર કૌભાંડમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે પોલીસે વધુ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે.